નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધી પ્રેરિત નવજીવન પ્રકાશનના નવ સંસ્કરણોનું મુખ્યમંત્રીએ કર્યું લોકાર્પણ. અમદાવાદની ઈસ્ટઈન હોટલમાં 15 દિવસનો થાઈ ફૂડ ફેસ્ટિવલનું આયોજન. જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વિકાસ અધિકારીઓની મુખ્યમંત્રી દ્વારા યોજાઈ બેઠક. 1400 કિલો પતંગ દોરી સળગાવાઈ. મુખ્યમંત્રીએ નવજીવન ટ્રસ્ટના નવજીવન પ્રેસ નવ સંસ્કરણ રૂપે આર્ટ ગેલેરી, કર્મા કાફે અને સાતત્યપૂર્ણ વિકાસને વેગ આપનારા સેન્ટર ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટનો ગાંધી નિર્વાણ દિનની પૂર્વ સંધ્યાએ લોકાર્પણ કર્યું હતું. તેમણે આ પ્રકલ્પને પૂજ્ય બાપુને વર્તમાન પરિપ્રેક્ષમાં સાચી ભાવાંજલિ ગણાવતા કહ્યું કે વર્તમાન યુવા પેઢી અને આવનારી પેઢીમાં ગાંધી વિચાર તથા શાશ્વત મૂલ્યોના સંસ્કારણ સંવર્ધનનો આ પ્રયોગ ઉપયુક્ત બન્યો છે. મુખ્યમંત્રીએ કહ્યું કે ગાંધીજી પરિવર્તનશીલ હતા. જેમ જેમ સમાજમાં પરિવર્તન આવતું ગયું તેમ તેમ સ્વપરિવર્તનની વૈચારિક ક્રાંતિ સાથે સ્વાવલંબન, સફાઈ, સ્વચ્છતા તથા અસ્પૃશ્યતા નિવારણના ગાંધી વિચારને જીવંત રાખવા પ્રામાણિકતા, સત્યાગ્રહ પ્રત્યે સમર્પિત રહેવાનો ભાવ વર્તમાન અને ભાવિ પેઢીમાં જાગે તે આવકાર્ય છે. તેમણે આજના કોમ્પ્યુટર ટેકનોલોજી અને આંગળીના ટેરવે વિશ્વ આખું ખૂંદી વળવાના યુગમાં નવજીવન ટ્રસ્ટ દ્વારા ઈ પુસ્તકો, નવજીવનના જૂના અંકોનું ડિજિટલાઇઝેશન કરવાની પહેલ સાથે અલભ્ય તસવીરો, સાહિત્ય દર્શન કરાવતી આર્ટ ગેલેરી, ગાંધી જીવન કવન અને વાંચનના ચર્ચા વિનિયોગ માટેના કર્મા કાફે તથા સેન્ટર ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટના ત્રિવિધ આયામ માટે નવજીવન ટ્રસ્ટને અભિનંદન પાઠવ્યા હતા.
ગાંધીજી નવજીવન પ્રેસની સ્થાપના કર્યા પછી જે કોઈ સાહિત્યનું અહીં સર્જન થયું એના માટે જે પ્રેસ હતું ને મહાદેવભાઈ દેસાઈ જેના દ્વારા ટાઈપ કરતા હતા, એ જમાનાના કિંમતવાળા ટાઈપ રાઇટર મશીનો અહીં એમણે ઉપલબ્ધ બનાવ્યા છે. એક દ્રષ્ટિએ વિદ્યાર્થીઓ અને યુવાનો માટે આ જગાને ખૂબ પ્રચાર અને પ્રસાર કરવો જોઈએ આ જગા માટે. એનું કારણ એ છે કે આપણે એમ કહીએ છીએ અને વાત તદ્દન સાચી છે કે ગાંધી વિચાર એટલે શું? ગાંધી એટલે આપણે સ્વચ્છતા કહી શકીએ, જેમણે પૂરી જિંદગી સ્વચ્છતાનું કામ કર્યું છે. પણ આઝાદી પછી શું થયું? ગંદકીના ઢગલા જ કર્યા મિત્રો.
મુખ્યમંત્રીએ સમગ્ર સંકુલ તેમજ આર્ટ ગેલેરી, કર્મા કાફેની મુલાકાત લઈ પ્રવૃત્તિનું નિરીક્ષણ કર્યું હતું અને અનુભવ પોથીમાં નોંધ કરી ગાંધી નિર્વાણ દિનની પૂર્વ સંધ્યાએ આ ત્રિવિધ લોકાર્પણની તકને જીવન સૌભાગ્ય ગણાવી હતી. મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈએ આ સમગ્ર પ્રકલ્પને ગાંધીજીના વિશ્વ માનવ અને સર્વ ધર્મ સમભાવ બંધુત્વના દેશને ચરિતાર્થ કરનારા બનાવ છે તેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અમદાવાદની ઈસ્ટિન હોટેલ ખાતે શહેરની જાણીતી મહિલાઓને થાઇલેન્ડના નિષ્ણાત શેફ પાસેથી થાઈ વાનગીઓ અને થાઈ કુકિંગના રહસ્યો જાણવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કુદરી ક્લાસનું આયોજન થાઈ ફેસ્ટિવલના ભાગરૂપે જે ઈસ્ટિન હોટેલ ખાતે 1 ફેબ્રુઆરી 2015થી શરૂ થઈ 15 દિવસનો આ ફેસ્ટિવલ થાઈ ફૂડની વિશાળ રેન્જ રજૂ કરશે અને તેમાં થાઇલેન્ડની મોંમાં પાણી લાવતી પરંપરાગત ડિશીસ પણ સામેલ થશે. આ ફેસ્ટિવલમાં સ્વાદિષ્ટ થાઈ વાનગીઓ જ નહીં પણ તેમાં થાઈ સંસ્કૃતિની ઝાંખી પણ જોવા મળશે, જે અમદાવાદીઓને એક અનોખો અનુભવ કરાવશે. શેફ વાટા પ્રાથોંગ અને શેફ ઓરાવન પિયા પિયુસ્કલ આ ફેસ્ટિવલ માટે બેંકોક થાઇલેન્ડથી અમદાવાદ ખાતે આવેલા છે. આ અંગે ઈસ્ટિન હોટેલ અમદાવાદના ગૌરવ તનેજાએ જણાવ્યું કે થાઇલેન્ડ ફૂડને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મળી છે અને જે પણ તેનો સ્વાદ માણે તે તેઓને તેને પસંદ કરે છે. અમે આ ફેસ્ટિવલમાં થાઇલેન્ડનો ખરો સ્વાદ પીરસવા માટે પ્રયાસ કરીશું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીઓની સંયુક્ત પરિષદમાં રાજ્યના યુવાનોને રોજગારી મળી રહે તથા માનવ સંસાધન કુશળતા ઊંચે લઈ જઈ શકાય તે માટે વાઇબ્રન્ટ સમિટ સંદર્ભે જે તે જિલ્લામાં સ્થાપનારા ઉદ્યોગો અનુરૂપ માનવ બળ તૈયાર કરવા કૌશલ્યવર્ધનને કેન્દ્ર ઉદ્યોગના સહયોગમાં રહીને જરૂર જણાય શરૂ કરવા તંત્ર વાહકોને આવાહન કર્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સામાન્ય નાગરિકો અરજદારોની રજૂઆતોને સ્થિતિ સ્ટેટસ તે પોતે જાણી શકે તે માટે internet base online file tracking system તમામ જિલ્લાઓમાં એક સમાન ધોરણે શરૂ કરવા માર્ગદર્શન આપ્યું હતું. ગુજરાતને ખુલ્લામાં શૌચક્રિયા મુક્ત રાજ્ય બનાવવાના નિર્ધાર માટે આગામી 31મી માર્ચ 2015 સુધીમાં રાજ્યના દરેક જિલ્લાઓમાં ઓછામાં ઓછો એક તાલુકો સંપૂર્ણ શૌચાલય યુક્ત બને તેવું આયોજન કરવા પણ તેમણે તાકીદ કરી હતી. આ ઉપરાંત સ્વચ્છતાને સ્થાનિક સ્તરે વ્યાપક પ્રચાર પ્રસાર, શાળાના બાળકો, વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓ શેરી નાટકો, સ્વચ્છતા ગરબા, કાવ્યરચના જેવા સર્જનાત્મક માધ્યમોથી શરૂ કરવાનું પણ સૂચન કર્યું હતું. મહેસૂલ, આરોગ્ય, મહિલા બાળ કલ્યાણ, પંચાયત વગેરે વિભાગોના જિલ્લા તંત્રને સ્પર્શતી કામગીરી પણ આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં માર્ગ મકાન મંત્રી નીતિન પટેલ, નાણામંત્રી સૌરભ પટેલ, ગ્રામ વિકાસ મંત્રી જયંતિભાઈ કાવડિયા તથા રાજ્યમંત્રી વસુબેન ત્રિવેદી, છત્રસિંહ મોરી, રજનીભાઈ પટેલ તેમજ મુખ્ય સચિવ ડી.જે. પાંડિયન અને વરિષ્ઠ સચિવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાયણ બાદ લટકતી દોરીઓને કારણે પક્ષીઓના જીવ જોખમમાં મુકાય છે, જેને કારણે આવી લટકતી દોરીઓને એકત્ર કરી ગુજરાત યુનિવર્સિટી અને એનજીઓના સંયુક્ત ઉપક્રમે દોરી દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેના અંતર્ગત 1400 કિલોગ્રામ પતંગની દોરીનું દહન કરાયું હતું. ઉત્તરાયણનું પતંગ પર્વ પૂર્ણ થતા પતંગ રસિકોએ ઉડાડેલા પતંગો અને દોરીઓને કારણે થતા પર્યાવરણને તેમજ પક્ષીઓને થતા નુકસાન અટકાવવા માટે અમદાવાદ સ્થિત નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન અને ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે દોરી દહનનો કાર્યક્રમ મેયર મીનાક્ષીબેન પટેલ અને કુલપતિ ડોક્ટર એમ.એન. પટેલની ઉપસ્થિતિમાં યુનિવર્સિટીના સિન્ડર ટ્રેક ગ્રાઉન્ડ ઉપર યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત એનજીઓ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં 1400 કિલોગ્રામ દોરી એકઠી કરવામાં આવી હતી અને પતંગની આ દોરીના જથ્થાનું દહન કરવામાં આવ્યું હતું. એનજીઓના સમાજ ઉપયોગી કાર્યને પ્રયાસને મેયર મીનાક્ષી પટેલે અને કુલપતિ ડોક્ટર એમ.એન. પટેલ દ્વારા બિરદાવવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.